હાલો મિત્ર, તમારા માટે આજે એક નવો વિડીયો. જો આપણે આવી ગયા છીએ તે રાતે 1:30 વાગે રાજકોટ એસટી ડેપોમાં, અને જે બસ સોમનાથ રાધનપુર હતી, જેમાં આપણે મોમાઈ મોરા જવા માટે જવાનું હોય છે, તે આજે 2 કલાક મોડી હતી અને આપણે હવે નીકળી ગયા છીએ. રાતે 3 વાગ્યાના આડેગાળે બસ આવી હતી અને હવે આડેસર આપણે સવારે 8:30ની આડેગાળે 8, 8:30 પૂગ્યા હતા અને અહીંયા પૂગ્યા ને આડેસર થોડુંક આગળ રહ્યું ને આપણે ઉતરવાનું હતું, 4-5 કિલોમીટર આગળ હતું અને ત્યાં એસટી બસમાં ડીઝલ ખૂટી ગયું એટલે આપણે અહીં રસ્તામાં ઊભા રહી ગયા. એટલે એસટીમાં હાલમાં આવી રીતે પોઝિશન થાય છે કે રસ્તામાં ડીઝલ ખૂટી જાય, કલાક બબે કલાક મોડી હોય છે. એટલે યાત્રિકો મોમાઈ મોરા જવા માટે અને કચ્છમાં જવા માટે બહુ હેરાનગતિ છે. અને આ છે બસ, તમને હું બતાવું છું, સોમનાથથી રાધનપુર જે બસ હાલે છે તે બસ 1:15 વાગ્યાનો ટાઈમ છે, તે 3 વાગે આવી હતી. જો આ બસ અત્યારે હાલમાં અમે એકને આડેસરથી આગળ 4 કિલોમીટર આગળ ડીઝલ ખૂટી ગયું, ત્યાં ઊભા છે. ત્યાંથી આપણે એક બોલેરોમાં બેઠા, ત્યાંથી પછી આપણે બોલેરોમાં થઈને પછી આડેસર પાછા પૂગ્યા અને આડેસરથી પાછા બસમાં બેઠા અને હવે આપણે નીકળી ગયા છીએ મોમાઈ મોરા. આજે હું તમને 3 થી 4 મંદિરના દર્શન કરાવીશ, એટલે વિડીયો પૂરો તમે જોજો. વિડીયો ગમે તો લાઈક કરજો, બીજાને શેર કરજો, જેથી અમારી ચેનલને થોડા ઘણા સબસ્ક્રાઈબર મળી શકે અને વ્યૂ પણ મળી શકે. હવે આપણે નીકળી ગયા છીએ આડેસરથી મોમાઈ મોરા. મોમાઈ મોરા જઈને જો આપણે પૂગી ગયા છીએ મોમાઈ માતાના મંદિરે અને ગેટની અંદર હવે એન્ટ્રી કરીએ. શ્રીફળ, નારિયેલ, સુંદડી લઈ લીધા, લઈને પછી હવે આપણે જાય છીએ અંદર. જો આ ગેટની અંદર આવ્યા, જય momaimaa જરૂર કોમેન્ટમાં લખજો બધાય. અને જો આ મંદિરનો આખે આખો કમ્પ્લીટ વ્યૂ તમને આખું બતાવીશ, મંદિરની માતાજીના પણ દર્શન કરાવીશ અને નવું મોમાઈ મોરા, જૂનું મોમાઈ મોરા અને બીજે તમને હું પણ દર્શન કરવા માટે લઈ જઈશ. જો આ મોમાઈ મોરાનું આ તમને જોઈ શકો છો, મોટો વિશાળ પોર્ટ છે અને આડા દિવસે આવ્યા છીએ. હતી પૂનમ જ, પણ પૂનમમાં બે હતી એટલે આપણે પહેલી પૂનમના દિવસે આવી ગયા. જો આ માતાજીનું મંદિર છે, મોમાઈ મોરા માતાજીનું મંદિર છે મોમાઈ માતાની. અને જો આ સાંજડી ઉપર માતાજી છે, જેમ કે દશામાં કયો તોય તે છે અને મોમાઈમાં કયો તોય તે જ છે. તમે જોઈ શકો છો, હજારોનો માણસો અહીંયા કણે પૂનમ ભરવા માટે આવે છે, દર્શને આવે છે. બહુ જૂનું સ્થાન છે અને હું પણ દર પૂનમ ભરવા અહીંયા કચ્છમાં આવતો હતો અને આજે આપણી આ છેલ્લી પૂનમ હતી એટલે એમ કીધું કે મારા વ્યૂ, મારા સબસ્ક્રાઈબર માટે આપણે એક વિડીયો બનાવીને મૂકી દઈએ. જો હવનકુંડ છે અને આ વિશાળ મોટી જગ્યા છે, જમવા, રહેવા, ખાવા, પીવા બધી સુવિધા છે. એટલે જે લોકોને મોમાઈ મોરા આવતા હોય, કચ્છમાં આવતા હોય તો મોમાઈ મોરા એક વખત દર્શન કરવા માટે માતાજીના જરૂર જજો. જય momaimaa. જો આ momaimaa મંદિરના અંદરના હું તમને દર્શન કરાવું છું. ત્યાં વિડીયો શૂટિંગ કરવા દેતા નથી, પણ આપણે પૂજારીને પૂછીને થોડો ઘણો વિડીયો લીધો છે અને એ લોકોની મહેરબાની કે આપણને વિડીયો ઉતારવા દીધો તમારા માટે.
અને જો આ ધજાઓ તમે જોઈ શકો છો, માણસો આ જાત્રાઓ હાલીને એટલા આવે છે માતાજીના દર્શન, અને માતાજીની માનતા કોઈ પણ કરો છો તો મનોકામના પૂરી થાય છે. અને અહીંયા જો બધી માતાજીની જે સાંઢળીઓવાળી જે મૂર્તિઓ છે તે દશામાની મૂર્તિઓ છે. દશામાના જે આ 10 દાડા રહે છે, એ 10 દાડાના દિવસે જે લોકોને પાસે વ્રત પૂરા થાય એટલે મૂર્તિ અહીંયા આ લોકો મૂકી જાય છે. તે લોકો પાણીમાં નથી પધરાવતા. આપણે પાણીમાં પધરાવી દઈએ છીએ માતાજીનું પૂજન કરી, પણ આ લોકો અહીંયા મૂકી જાય છે મંદિરે. જો આ મોટો વિશાળ પટ છે અને ત્યાં શંકર ભગવાનનું પણ મંદિર છે, ગુરુદેવનું પણ. અને અમારા ટાબરીઓ છે, જો અમારો દીકરો ટાટા કરે છે. અને હવે આપણે અહીંયાથી નીકળી ગયા, જૂના મોમાઈ મોરા મંદિર તો સામે દેખાય, અહીંયાથી નીકળ્યા આપણે, અત્યારે તમને દેખાડ્યું. અને હવે આપણે જઈએ છીએ નવા મોમાઈ મોરા. અને બાકી સાહેબ, એક મારે કહેવાનું છે કે જે લોકો મોમાઈ મોરા દર્શન જતા હોય તે લોકો વ્યવસ્થિત ટાઈમ ટેબલ બસના પૂછીને પછી જ નીકળે, કારણ કે ત્યાં પહોંચવા માટે હેરાન બહુ જ થવું પડે છે. હેરાન થવાની વાત જ જવા દો તમે. બબે કલાક બસ આવે અને એમાંય ટ્રાફિક એવડી એની વાત જ જવા દો. અને આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી જે લોકો મોમાઈ મોરા આવવું હોય, કચ્છમાં આવવું હોય તો તે લોકો આવી શકે. અને આપણે હવે આ જો નવા મંદિરે જાય છે મોમાઈ મોરા, બરાબર. આ જૂના મંદિરેથી નવા મંદિરે જવા માટે 1 કિલોમીટરનો રસ્તો છે, એટલે ત્યાં આપણે હાલીને જઈ શકીએ. અને બાકી ત્યાં સાધનની કોઈ જરૂર નથી, કેમ કે સામે સામે જ 1 જ કિલોમીટરના અંતરમાં દેખાય છે મંદિર. હવે આપણે જઈએ છીએ આ નવા મોમાઈ મોરા મંદિર. ત્યાં પણ હાલમાં સુંદર મજાનું એક નવું મંદિર બને છે માતાજીનું. અને બે મંદિર છે, નવું મોમાઈ મોરા અને જૂનું મોમાઈ મોરા. અને ત્યાં પણ હાર, પ્રસાદી, પેંડા, મીઠાઈ બધી વસ્તુ મળે છે. એટલે માતાજીની કોઈ પ્રસાદ કે કોઈ વસ્તુ તમારે લેવી હોય તો રસ્તામાંથી લઈને ન જાવ, ત્યાં જઈને મંદિરે જઈને તમને બધી વસ્તુ મળી જશે. અને આ છે આપણે નવા મોમાઈ મોરા મંદિરનો ગેટ. બોલો મોમાઈ માત કી જય. અને મોમાઈ મોરા આ તમને હું બતાવું છું કમ્પ્લીટ. તમે જોઈ શકો છો, એક બાજુ હનુમાનજી મહારાજનું મંદિર છે અને એક બાજુ ગણપતિ દાદાની મૂર્તિ છે. જો આપણે તમને આ હનુમાનજી મહારાજ, ગણપતિ દાદાના દર્શન કરાવું અને આ બાજુ હનુમાનજી મહારાજ છે. અને ત્યાંથી આપણે અંદર આવી ગયા આપણા નવા મોમાઈ મોરા. અને અહીંયા છે આપણે હવન, જે શ્રીફળ વધારીએ અને જે પ્રસાદીનો હવન કરીએ તે હવનકુંડ છે. હવનકુંડથી આપણે આગળ હાલીએ એટલે સીધું આ નવા મંદિરનું અત્યારે નિર્માણ ચાલુ છે. ત્યાંથી ઉપર ચડતાની સાથે જ એક પાળિયા દેખાય. હું તમને પાળિયાના દર્શન કરાવું. એ પાળિયા ક્યાં છે આપણને કાંઈ ખબર નથી, પણ આ જે યુગો યુગો જૂના પાળિયા છે, કાંઈ ગમે એ હોય, જે કોઈ હોય ભલું કરજો. આ હું તમને બધું બતાવું છું. જે આ પાળિયા છે ને આ માતાજીની મૂર્તિ છે ચાંદીની, તે બહાર છે. અને માતાજીના મંદિરનું કામકાજ હાલે છે એટલે માણસો, ભાવિકો, ભક્તો બહારથી દર્શન કરે છે. અને સામે દેખાય ત્યાં માતાજીનું મંદિર છે અને માતાજીનું સ્થાન છે. તમે જોઈ શકો છો, ભવ્ય મંદિરનું નિર્માણ હાલે છે. બની શકે તો યથાશક્તિ દાન કરજો, જેથી આ મંદિર નવા નવા આવા આપણા દેશમાં, આપણા રાજ્યમાં, આપણા સૌરાષ્ટ્રને, આપણા કચ્છમાં આમાં આવા બધા બનતા રહીએ અને ભાવિ ભક્તો દર્શન માટે જતા રહીએ. યથાશક્તિ અહીંથી એટલા કિલોમીટર ગયા હોય તો યથાશક્તિ દાન કરવું જરૂરી છે. ત્યાં પણ રહેવા ખાવા પીવાની બધી સુવિધા છે. અને અહીંયા માતાજીનો આજ એક જાહેરનું ઝાડ છે, જાહેરના ઝાડી છે, માતાજી બેઠા છે અને ત્યાં માતાજીનો હિંચકો છે. એમ કહેવાય છે કે ત્યાં હિંચકે માતાજીને કોઈ પણ ઝુલાવી અને બે હિંચકા નાખીને અને કોઈ પણ મનોકામના માગે, કોઈ પણ કોઈ તમે માનતા કરો તે પરિપૂર્ણ થાય છે. આ એકણે માતાજીનો હિંડોળો છે, ત્યાં પણ તમે માતાજીના દર્શન કરી શકો છો. અને મંદિર તો એવું ભવ્ય બને છે કે બનશે એટલે બહુ સુંદર લાગશે. અને આ મોટી વિશાળ જાહેરનું ઝાડવું છે, ત્યાં જ નીચે માતાજીનું સ્થાન છે. અને આપણે બે ત્રણ જગ્યાએ જવાનું છે એટલે વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ દોસ્તારમાં ગ્રુપમાં શેર કરજો, જેથી આ એ લોકોને ક્યારેય પણ મોમાઈ મોરા કે બીજે ક્યાંય કચ્છમાં ફરવા જવું હોય તો આવા વિડીયા જોવા મળી શકે અને અમારી સાથે કાયમી માટે જોડાઈ લેજો. બરાબર. આજે હવે આપણે નીકળી ગયા છે મોમાઈ મોરા મંદિરેથી આપણે બહાર નીકળ્યા, રોડ ઉપર આવી ગયા, બરાબર રસ્તે આવ્યા છીએ. હવે આપણે અહીંથી રિક્ષામાં બેસી ગયા. રિક્ષા એટલે ઓલી જે ટેમ્પુડી આવે ને ટેમ્પુડીમાં, કેમ કે અહીંયા બધે ટેમ્પુડીઓ ચાલતી હોય, એ ટેમ્પુડી છોટા હાથી જેવી હોય એમાં બેસી ગયા. જો અમે બેસીને હવે નીકળી ગયા છીએ મોમાઈ મોરાથી. હવે આપણે જાય છીએ મોડા. મોમાઈ મોરાથી મોડા 20 રૂપિયા લે, 20 રૂપિયા આપણે મોડા ઉતરી જાઉં. અને મોડાથી સમજો કે આપણે જવાનું છે રાપર. એટલે એક ભાઈને પૂછ્યું કે આપણે રાપર જવું છે અને રવેચીમાના મંદિરને દર્શન કરવા છે, તો એને એમ કીધું કે આપણે તમે રાજુભાઈ મોડા વહી જાઓ, એટલે મોડાથી તમને અહીંયાથી સાધન મળી જશે. એટલે આપણે હવે મોડા માટે નીકળી ગયા છીએ અને કચ્છની ધરતી છે, લીલું સમ છે, અત્યારે ચોમાસા જેવું વાતાવરણ છે, ઝીણો ઝીણો વરસાદ આવે છે એટલે આ રેતીનો ભાગ નથી દેખાતો. હવે અત્યારે બધે લીલું સમ છે. જો હવે આપણે પહોંચી ગયા મોડા અને મોડા ઉતરતાની સાથે જ સામે બસ હતી, એમાં પાછા ફરીથી બે ગયા. પણ આપણી ભૂલ એવી થઈ ગઈ, એ બસ કોઈ એમ ન કીધું કે આ જે બસ તમને મોડાથી મળશે એ પણ પાછી વાયા મોમાઈ મોરા થઈને આવી છે. એની બસમાં પાછા ચડી ગયા, પાછા મોમાઈ મોરા ગયા. મોમાઈ મોરા એ જ મોડાવાળી બસમાંથી આપણે એમ જો કે રાપર નીકળી ગયા. એટલે રાપરથી હવે આપણે જાય છીએ. રાપર મોડાથી રાપરવાળી બસમાં બેઠા એટલે મોમાઈ મોરા પાછું આવ્યું, નાના મોટા ઝીણા મોટા બધા ગામડા આવ્યા, દેવ દર્શન આવ્યા, ઘણું આવ્યું. આપણે રસ્તામાં ખાલી બસમાં બેઠા બેઠા જોતા જાય છીએ, મોટા મોટા વિશાળ આશ્રમ આવ્યા. એટલે કચ્છમાં જાવ ને એટલે એમાં કચ્છમાં તો તમને બતાવું એક વસ્તુ, કચ્છમાં આપણને બહુ મજા આવી. મારે કંડક્ટરને સારું ભળી ગયું હતું. એટલે કંડક્ટર એમ કહે કે પૈસાનું સુખ નથી પણ સંતાન સુખ બહુ મોટું છે. એટલે કચ્છમાં જાઓ એટલે તમને એમ થાય કે નહીં, ગમે ફેમિલી નીકળે બે ત્રણ છોકરા ભેગા હોય જ. અને નરિયાવાળા મકાન સુંદર મજાના તમે જોઈ શકો છો. અને સુંદર મજાના નરિયાવાળા મકાન. હવે આપણે પહોંચી ગયા છીએ રાપર. આ રાપરનું જો આ સિટી છે, સિટીનું હું તમને વ્યૂ આખું બતાવું છું કમ્પ્લીટ. જો આ રાપર આપણે પહોંચી ગયા, આપણી બસ રાપર પૂગી ગઈ, પણ બસમાં કંડક્ટર સાથે મજા એવી આવી હોય એની વાત જ જવા દો. જો તમને આ વિડીયો ગમે તો કોમેન્ટ જરૂર કરજો, કોમેન્ટમાં જય momaimaa જરૂર લખજો. આપણે જો રાપર પહોંચી ગયા છીએ હવે, અને આ રાપરનું આખે આખું સિટી તમને દેખાડું છું. સુંદર મજાનું સિટી છે, જૂનું સિટી છે, પણ માણસો પબ્લિક બહુ જ જાજી અને ટ્રાફિકની તો વાત જ જવા દો. એવી ટ્રાફિક, એવી ટ્રાફિક, બસ માંડ માંડ નીકળી પાઈ. અને આ જો રાપર, આ તમે જુઓ, તમે આ બધા સારું છે, વરસાદ નથી, વરસાદ હોય તો કિચકણનો માહોલ થઈ જાય. એટલે આ આમ સિટી બધા જૂના, એટલે થોડું ઘણું ટ્રાફિક રહ્યા, કેમ કે હાકડીવાળા રોડ રસ્તા રહ્યા, એટલે આપણે થોડુંક વાર લાગે, એટલે ધીમે ધીમે બસ હાલતી જાય છે. અને આપણે રાપર સિટીમાં પહોંચી ગયા. જો દ્રાક્ષ વાળા, કાજુ વાળા, ખારેક વાળા, બદામ વાળા, આ બધા તમને કહું રેકડીયું રાખી રાખી માણસો દુનિયાના નાશે. આપણું રાપરનું એસટી ડેપો, અને એસટી ડેપોમાં ટ્રાફિકની તો વાત જ આવવા જોઈએ. અને ત્યારે બરોબર રક્ષાબંધનનો સમય હતો, રક્ષાબંધન એટલે તહેવાર આવતો જ માથે, એટલે પબ્લિક એવી ગાંડી થઈ હતી પબ્લિક. આપણને એમ થાય કે આ ક્યાંથી પબ્લિક આ બધું આવડું નીકળ્યું. અને હવે આપણે રાપરથી બેસી ગયા છીએ રવેચી. આપણે રવેચીમાનો જ આ ગેટ દેખાય, આપણે રવેચી પહોંચી ગયા છીએ. આ રવેચીમાનો ગેટ દેખાય. રવેચી મંદિર એ સુંદર મજાનું છે. રાપરથી રવેચી આપણે બસમાં બેસી ગયા અને આપણે રવેચી પહોંચી ગયા. રવેચી હવે જો હાલતા હાલતા જાય છે, માતાજીને તમને આ બધે દર્શન કરાવે, મંદિરે દર્શન કરાવે અને એક વિશાળ મોટું તળાવ હોતું છે, તે પણ હું તમને દર્શન કરાવીશ. એટલે જય રવેચીમાં લખવું હોય તો તમે લખી શકો છો. અને રવેચીમાનું પણ મંદિર ભવ્ય છે, સારું એવું સુંદર. ત્યાં પણ રહેવા, ખાવા, પીવાની બધી સુવિધા ઉપલબ્ધ છે. અને ત્યાં પણ શ્રીફળ સુંદડીથી માંડીને બધી વસ્તુ તમારે જે માનતા કરી હોય તે બધી વસ્તુ મળી શકે છે. એટલે કોઈ વસ્તુ સાથે લઈને તમારે જવાની જરૂર નથી. રાપરથી આપણે હવે આવી ગયા છીએ રવેચી. હવે રવેચી માતાના તમને દર્શન કરાવીશ, બરાબર. અને વિડીયોને સાહેબ લાઇક જરૂર કરજો. તમારા માટે આ બધી વિડીયો ઉતારતા હોય, તમારા માટે રેકોર્ડિંગ કરતા હોય, તમારા માટે એડિટિંગ કરતા હોય, તો એક અમને લાઇક તો દેવી જ પડે. કારણ કે આ માતાજીના દર્શન કરે જો આમને વહી જાઓ, મંદિરે ગયા હોય તો કેમ શ્રીફળ ફોડવું પડે 20 રૂપિયાનું? તો લાઇક ને કોમેન્ટ તો ફ્રી છે અને શેર કરો તો એ ફ્રી છે. તો આપણે સમજવાનું કે મારા નામે ન કરો તો કાંઈ નહીં, માતાજીના નામે એક શેર કરી દેજો, કોઈક ગ્રુપમાં એક વિડીયો શેર કરી દેજો, જેથી માતાજીની દયાથી મારા પણ વ્યૂ સબસ્ક્રાઈબર વધે અને તમારા માટે કાયમી માટે અમે ગમે ત્યારે કોઈ પણ સ્થળે જાય તો નવા નવા વિડીયો તમારા માટે અમે લાવી શકીએ. અને અહીંથી આપણે જો સુંદરી શ્રીફળને નારિયેલને લીધું અને સુંદર મજાનું જો તમે દેખાડો, અને નારિયેલ પાકા હો, કાચા નહીં, ઓલા જે દૂધિયા જેવા નારિયેલ આવે એવા નહીં, પાકા નારિયેલ. અહીંથી શ્રીફળ સુંદરી નારિયેલ લઈને હવે રવેચીમાના મંદિરના ગેટની અંદર જશે. ગેટ જોવો ને તો રાજાશાહી ગેટ તમે જોવો તો જોતા જ ગમી જાય, એમ થાય કે આપણે ફોટો એક પહેલા પાડવો હોય પછી અંદર જવું. એવું સુંદર મજાનું કલર કામ કરેલું, તમે જુઓ તો કાંઈ ઘટે જ નહીં.
અને ત્યાં પણ હનુમાન બાપા અને ગણપતિ બાપા બે સાઈડમાં આજુબાજુ બેઠા છે અને સામે દેખાય મંદિરનો ગેટ છે. આપણે આ જે મેઇન ગેટ હતો, મેઇન ગેટમાંથી આપણે અંદર આવ્યા એટલે મંદિરનો ગેટ. અંદર તમે જુઓ છો સમાધિઓ એટલી છે, બાબા સાધુની હોય કે કોઈ પૂજારીની હોય નથી ખબર આપણને, સમાધિઓ એટલી છે. અને માતાજીનું મંદિર પણ સુંદર મજાનું, ત્યાં પણ વિડીયો શૂટિંગ ઉતારવાની મનાઈ છે, કોઈ ઉતારવા નહીં. આપણે તો પૂછીને બધું ઉતાર્યું હતું, આપણને ઉતારવા દીધું હતું કે મારા વ્યૂ માટે મારે આ વસ્તુ બનાવવી છે, થોડીક મને ઉતારવા દો તો સારું. તો કે રાજુભાઈ ઉતારી લ્યો, વાંધો નહીં. એટલે આપણે ઉતાર્યું છે. અને જો આ છે રવેચીમાનું મંદિર. આપણે હવે મંદિરની એન્ટ્રી કરી અને તમે જુઓ તો આમ તમને એમ થાય કે આ કોઈ હાવ અલગ પ્રકારનું મંદિર અને કલર કામ પેન્ટિંગથી ભરપૂર. તમને વિડીયોમાં ખાસ નથી દેખાતું, ત્યાં જાવ એટલે તમને એકદમ સુંદર મજાનું દેખાય. અને આ રવેચી માતાના દર્શન આપણે અંદરથી કર્યા બરાબર. અને આ રવેચી માતાનું જો આ મંદિરની અંદરની બાજુમાં જો આ બેઠક રૂમ છે અને ત્યાં બધા મોટા મોટા ફોટા બધા લગાડેલા છે માતાજી ભગવાનના, જે કોઈ ગુરુ થઈ ગયા હોય, કોઈ શેલા થઈ ગયા હોય, એના બધા ફોટા લગાડ્યા. અને પાછળની સાઈડમાં એક જટ જ પાછળ જો આ મોટું વિશાળ તળાવ, એ તળાવ પણ તમે જોઈ શકો છો, જો કમ્પ્લીટ મોટું તળાવ છે. અને જે કાંઈ ઇતિહાસ થયો આપણને કાંઈ ઇતિહાસની ખબર નથી, એટલે હું કાંઈ ઇતિહાસ બાબતમાં કાંઈ કહેતો નથી. અને મને મંદિર બહુ મજા આવી, મંદિર બહુ સારું સુંદર બનાવેલું. અને માતાજીના દર્શન કરવાથી માણસ એમ કહે કે હારા હારા પાપ ધોવા જાય. અને આ જે લોકોને આ ફોટા બધા લગાડેલા છે, કોઈ સાધુ સંતો થઈ ગયા હોય, કોઈ ગુરુ ચેલા થઈ ગયા હોય, એ બધાને સાધુ સંત ઠાકરજી મહારાજનું પણ મંદિર હતું, ઠાકર ભગવાનનું મંદિર હતું. અને આ છે આપણું એ તળાવ. તળાવનું પણ હું દ્રશ્ય તમને બતાવું. રીલ ફોટા ઉતારવા હોય તો તમે અહીંયા કણ મજા જ આવ્યા રાખે, દુનિયાની રીલું બને ફોટા ઉતરે, પણ પૂછીને બધી વસ્તુ ઉતારવી. હવે આપણે એ તળાવ પાસેથી આગળ હવે આપણે નીકળશું. અને હવે એમાં બન્યું એવું કે ભાઈ થોડુંક અમારે દર્શન કરવાનું વિડીયો ઉતારવા મોડું થઈ ગયું, એમાં બસ સુકાઈ ગઈ અને પછી અમારે એવી હેરાનગતિ થઈ રહ્યા પર પૂગવામાં એની વાત જ જવા દો. હવે આપણા મેઇન ગેટમાં પાછા આપણે બાયણે નીકળીને હવે પાછા આપણે રાપર ત્યાંથી આપણે પાછા સકડો રિક્ષામાં આવ્યા, ત્યાંથી પાછા એ બોલેરા જવામાં આવ્યા, ત્યાંથી પાછા આપણે બસ સ્ટેન્ડ આવ્યા અને રવેચીમાના દર્શન કરીને પાછા આપણે રાપર પૂગી ગયા. અને રાપરથી પાછા આપણે બસ સ્ટેન્ડ બેસી ગયા. રવેચીથી રાપર આવ્યા, રાપરથી આપણે પાછા બસમાં બેસી ગયા. હવે આપણે રવેચી માતાના દર્શન કરી લીધા, જય રવેચીમાં લખી નાખજો. અને હવે આપણે જઈશું ભસાવ. જો આ રવેચીથી આવ્યા પાછા રાપર, પહેલાં તમને હું કહી દઉં, રાપરથી આપણે રવેચી માતાએ ગયા, રવેચી માતાએ દર્શન કરીને બસ સુકાઈ ગઈ. પછી આપણે ટેમ્પુડીમાં આવ્યા પાછા રાપર, રાપરથી પાછા હવે આપણે જઈશું ભસાવ. અને ભસાવથી તમને હું માતાજીના દર્શન, એવા માતાજીના દર્શન કરાવે જે ગુજરાતમાં નામ ગુજે છે, હાલમાં ગુજરાતમાં પ્રખ્યાત નામ છે અને હરેકના દુઃખ દર્દ મટાડી દે છે. અને આ મંદિર એક જ એવું છે કે એકને એક એવા બોર્ડ મારેલા છે કે એક રૂપિયો દાન પેટીમાં કોઈએ નાખવો નહીં, પૈસા લેવાની સખત મનાય છે, પૈસા મૂકવાની સખત મનાય છે. એટલે એવું મંદિર તમે ભાગ્યે જ ક્યાંકે જોયું હોય છે, કોકે જોયું હોય છે કે અહીંયા એક રૂપિયાનું દાન સ્વીકારવામાં આવતું નથી. મોટા મોટા બોર્ડ મારેલા છે, કોઈ પૈસા મૂકવા નહીં, કોઈએ કોઈને પૈસા દેવા નહીં. હવે આપણે ભસાવ નીકળ્યા રાપરથી અને વસારે આવી ગયા ટ્રેનના પાટા.
આ ટ્રેનના પાટા આવી ગયા ભાઈ, આપણે બાઇકના કઠણાઈ કેને ખબર, ચારી બાજુ હેરાન જ થતા જાય છે. અહીંયા આવ્યા તો અહીં ફાટક બંધ. હવે ફાટક બંધ, આ ગાડી આવડી બધી લાંબી ક્યારે પૂરી થાય? લાંબી પૂરી થાય ત્યાં લગન તો આપણે તો વાઇટ જોવાની ને, વાઇટ જોઈ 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 જોઈને આગળી ઉપડે આગળી વાને ખટારાની ફોર વ્હીલરની ટુ વ્હીલરની લાઈન થઈ ગઈ કે અહીંયાથી બસને કાઢવી કંડક્ટરને ડ્રાઈવરને અઘરી પડી જાય એવડી ટ્રાફિક થઈ ગઈ. જો જાય ટ્રેન, અને ટ્રેનમાં માણસો ઉષા હાથે કરતા જાય. બોલો કેમ આપણે હગા હોય જાય ને. ગઈ ટ્રેન તો ગઈ. હવે ફાટક ખુલશે, હવે ધીમે ધીમે આપણે આગળ વધશું. આપણે જવાનું ભસાવ. હવે જો આ ફાટક ખુલી ગયું ને હવે આ ટ્રેનના ડબલ પાટા હું તમને દેખાડી દઉં છું. જો ઇલેક્ટ્રિક ટ્રેન હતી અને ટ્રાફિકની તો વાત જ આવવા દો, પણ બસવાળો ધીમે ધીમે બિસાડો નીકળતો જાય છે. બહુ માણસ વ્યવસ્થિત હતા એટલે બસમાં ક્યાંય વાંધો નહોતો આવ્યો. આપણે સીટ બધે મળી જતી, પણ થોડીક હેરાનગતિ થતી કે બસ મળતી નથી કે ટાઈમે પૂગતા નતા, એવું બધું થતું હતું. અને મકાન જે ગામડાના તમે આમ જોવો ને બધું, હજી હાલની તકમાં અહીંયા પાકા મકાન તમને બહુ ઓછા જોવા મળે, નળિયાવાળા જ મકાન જોવા મળે દેશી. અને હવે આપણે પૂગી ગયા છીએ ભસાવ. અને આ છે ભસાવ. ભસાવ બસ સ્ટેન્ડની સામે જ આપણે એક જટ ઉતરા થોડાક આગળ, બરાબર ને. આ જો ભસાવનો ગેટ છે, પુલની નીચે બ્રિજની નીચે સીધા આવ્યા અને પછી આ રોડે આપણે સીધા. એક ભાઈને પૂછ્યું કે ભાઈ અહીંથી આપણે હવે આપણે જવું છે કબરાવ માં મોગલના દર્શન કરવા. મેં તમને કીધું હતું ને, એવા માતાજીના દર્શન હું તમને કરાવીશ કે જ્યાં આજે માણસો હજારોની સંખ્યામાં કાયમી માટે ફ્રીમાં જમે છે, ફ્રીમાં રહેવા સુવિધા બધું, એક રૂપિયો પણ મંદિરમાં દાન કોઈ આપવાની મનાય છે, એક રૂપિયો દાન પણ. અને હવે આપણે પૂગી ગયા છે આ કબરાવ. કબરાવમાં મોગલના દર્શન કરીએ આપણે. અંદર ત્યાં પણ વિડીયો શૂટિંગ ઉતારવાની મનાય છે અને અંદર આપણે કોઈને પૂછ્યું નહોતું, કેમ કે એવડું ભવ્ય મંદિર છે કેને આપણે પૂછવું. એટલે આ જો જે કાંઈ માણસોને સંતાન દીકરા ન થતા હોય, તે લોકો માનતા રાખી હોય, તે લોકોની ઘેરે સારું થયું હોય, તે બાળકોના બધા ફોટા છે. અને મોટું વિશાળ જો આ મંદિર છે કબરાવનું, આ માં મોગલનું મંદિર છે. અને મોગલની દયા હોય ત્યાં કોઈ દી ઘટે જ નહીં. એટલે હું જ કહું છું તમને, મોગલની દયા તમારા ઘરમાં થાય. વિડીયોને લાઈક કરી દેજો, વિડીયો શેર કરજો અને અમારી ચેનલમાં આવ્યા હોય તો એક નાનો મોટો કોમલ જય mogalmaa, જય ravechimaa કે જય momaimaa, જેને તમે માનતા હોય એ નામનું એક કોમેન્ટ કરી દેજો, જેથી અમને ખબર પડે કે અમારા વ્યુઅર, અમારા સબસ્ક્રાઈબરને અમારા વિડીયા ગમે છે અને અમારા વિડીયામાં ઇન્ટરેસ્ટ છે તો અમે તમારા માટે નવા નવા વિડીયા લાવી શકીએ. જો આ મોગલમાનું ધામ છે અને જમવાનું આપણે પ્રસાદી પણ લીધી, ખોટું ક્યાં કે એવું એક રૂપિયો દેવાની આપણે મનાય છે, પણ આ છતાં આપણે પ્રસાદી લીધી. પ્રસાદી લીધી પછી હુવા અને ઓઢવા માટેની ધાબળી આપી, પાથરવા માટેની ધાબળી આપી. અને માણસો એવા છે દયાળુ ભાવિક સેવકો છે એ બધા કે એની વાત જ જવા દ્યો. મારે એક નાનો ટાબરિયો હતો, અમે બેઠા હતા અને પ્રસાદીનું કામ ચાલુ હતું, તો એ ભાઈ અમને દેખી ગયા તો અમારી પાસે આવ્યા, એમ કીધું કે ભાઈ તમારો છોકરો થાકી ગયો છે, એક કામ કરો, આ ભલે પ્રસાદી અત્યારે લે, તમારે ઘડી ખૂવું હોય તો વાંથી તમને ધાબરિયું આપી દે. એ લોકોએ આપી દીધું, આપણે આરામ કરી લીધું. પછી સવારે આપણે આરતી લઈને માતાજીની અને નીકળી ગયા. ક્યાંથી? કબરાવથી. કબરાવથી નીકળ્યા, પાછા આપણે આવી ગયા ભસાવ. પાછા હવે આપણે ભસાવ માટે બસમાં બે નીકળી ગયા છીએ, બરાબર.
રસ્તામાં આપણે ઓલા રિક્ષામાં આવ્યા હતા, એટલે ત્યાંથી પછી કબરાવથી શું છે કે બસ નથી મળતી, એટલે ઓટો રિક્ષા જેવી ઓલી મોટી રિક્ષા આવે ને સકડો રિક્ષા, એમ બે ગયા હતા. અને આપણે આવી ગયા અહીંયા ભસાવ. આ ભસાવના બસ સ્ટેન્ડમાં જો આપણે જ્યાં ઉતર્યા હતા ત્યાં જ જો બસ સ્ટેન્ડ છે. અહીંયા આપણે બસ સ્ટેન્ડમાં આપણે હાલતા હાલતા રહે છે ને, અને એ દિવસે ટ્રાફિક એની વાત જવા દો, કોઈ જગ્યાએ બસમાં ખાલી જ ન મળે, બધી રિઝર્વેશન ઉપર ફૂલ ફૂલ આવે. પછી કંટાળ્યા, રાજકોટની ડાયરેક્ટ બસ ભસાવથી મળતી હતી અડધી કલાક ને અડધી કલાક, પણ બધી રિઝર્વેશન આવે, ટ્રાફિક જ એવડું એટલે ક્યાંય મેળ પડતો નહોતો, સીટ મળતી નથી, ટ્રાફિક એવડી હતી. પછી અમે નક્કી કર્યું કે ભાઈ આમાં એક સામખિયારીની બસ ખાલી છે ને સીટું ખાલી છે, એક કામ કરી સામખિયારી ચડી જાય. એટલે પછી આપણે ભસાવથી સામખિયારી બેસી ગયા. કીધું કટકે કટકે જવું, પણ ઊભા ઊભા રહીને ટાબરિયાને બૈરા માણસને લઈને ક્યાં જવું? એટલે પછી આપણે ભસાવથી પછી આપણે સીધે સીધા સામખિયારી વાળી બસમાં ચડી ગયા ને હવે સામખિયારી બાજુ ભસાવથી નીકળી ગયા. ના આ જુઓ તમે મીઠાના આકાર, આ બધા કે ને આપણે બધા મીઠું ખાય ને મીઠાના આકાર છે ને, જો આ પાણી ભર્યા ને એમાંથી બધું મીઠું બને. એમાં જે લોકો કેમિકલ નાખતા હોય, જે કોઈ વસ્તુ નાખતા હોય આપણને ખબર નથી, પણ આ મીઠુંના આકાર છે. અને સામખિયારીનો મોટામાં મોટો પુલ, બહુ મોટો પુલ કચ્છનો સામખિયારીનો જે આ બ્રિજ બનેલો છે એની વાત જ જવા દો, કેટલા કિલોમીટર છે રામ જાણે, પણ પૂરો જ ન થાય કોઈ વાતે, પૂરો જ ન થાય. બસ હાલી હાલીને આપણને થાય બસ નથી, બસ આટલી હાલી તો પુલ પૂરો ન થતો, ક્યાંક હાલીને માનતા કે આ પુલ કેવડો લાગે આપણને, એની વાત જ જવા દો. ના જો આ મીઠાના આકાર જ છે, જો આ સોખઠા સોખઠા દેખાય ને એમાં બધે છે ને સમય જતા 5-15 દી પછી મીઠું થઈ જાય. પછી એમાંથી એ લોકો ખોદી કામ કરીને મીઠું કાઢીને અને પછી ફરીથી પાણી ભરે, ફરીથી પાણી ભરીને પાછું મીઠું જામે. એટલે એમને ઢગલા મીઠાના જો આ બધા ઢગલા દેખાય ને મીઠાના જ છે, અત્યારે તમને ધૂળ જેવા દેખાય પણ ધૂળ નથી, મીઠું છે, મીઠું છે. અને એમાં પછી જે કાંઈ સુનાના ઢગલા છે અને મોટા મોટા જો આવા બધા જ્યાં અહીંયા કંપની જેવા પ્લાન મૂકેલા છે કે એમાં મને એમ છે લાગે છે કે મીઠાને રિસાયકલ કરતા હોય કે પછી મીઠાનું જે કાંઈ કરતા હોય, દરતા હોય કે એ આપણને કાંઈ ખબર નથી જાજી. આપણે બસમાં બેસીને નીકળી ગયા છીએ ભસાવથી, હવે આપણે સામખિયાળી નીકળ્યા છીએ. અને આલ્કોહોલ હેરાન થયા એની વાત જ આવતી, ટ્રાફિકની હિસાબે હેરાન થયા, કારણ કે રક્ષાબંધન માથે આવતી હતી એટલે ટ્રાફિક જ એવડું હતું. અને આજે આપણે જો હું અત્યારે બેઠો ને આ દિવસે આજે રક્ષાબંધન છે, આ રક્ષાબંધન છે એટલે તેથી તો વાત જ આવવા દો, માણસોની પબ્લિક જ એવડી હતી કે ટ્રાફિકની વાત જ આવવા દો. આપણે સામખિયાળી સુધી તો સીટ મળી ગઈ બરાબર, સામખિયારીથી સાધન મળવામાં કેવું થાય જોઈ. અને જો સામે બીજું પુલ દેખાય તે પણ હું તમને વ્યૂ બતાવી દઉં. આ જો સામખિયાળી જ્યાં જાય ને આપણે ભસાવથી સામખિયાળી, ત્યાં રસ્તામાં કચ્છનો મોટામાં મોટો પુલ આ આવે છે. આ નદી કઈ કહેવાય તો નથી કે ભાઈ, લગભગ તો મને જી કહેવાતી હોય, પણ આ પુલ આવડો બધો બહુ મોટો સરકારે બાંધી નાખ્યો છે અને એટલે ટ્રાફિક નથી, પણ એ મીઠાનું કામકાજ ઉદ્યોગ બહુ મોટો છે. એટલે કચ્છમાં વધારે પડતું લગભગ તો મને છે કે મીઠું જ બનતું હોય છે. એટલે આપણે ભસાવથી સામખિયાળી નીકળી ગયા, આપણે કબરાવ મોગલમાના ધામના દર્શન કર્યા અને હું કોઈ દી નતો ગયો એટલે હું જ્યાં આવ્યો બહુ મજા આવી. અને હવે આપણે અહીંયા ઉતરી ગયા સામખિયાળી.
ના ના, ઉતર્યા નથી, હજી તો હાલ્યા જાય છે. આ થોડીક ટ્રાફિક આવી. ના, આપણે હવે સામેખિયારીને વસારે વિડીયો આપણે નથી લીધો, એમાં ભૂલાઈ ગયો છે સામેખિયારીનો. સામેખિયારીથી પાછા અમે આવ્યા ઇકોમાં. ઇકોમાં બેઠા, લાંબા પડી ગયા મોરબી સુધી. તો ઇકો વાળાએ એવું કર્યું, બારોબાર ઉતારી દીધા, કેમ કે મોરબીમાં રિક્ષા બંધની હિસાબે એવડી ટ્રાફિક હતી. ઇકો વાળો કે અંદર નહીં આવું. જો આ તમે મોરબીની ટ્રાફિક દેખાડું. આ મોરબી અત્યારે આપણે આવી ગયા રિક્ષામાં બેસી, પાછી એને બારોબાર ઉતારે, ત્યાંથી 20 રૂપિયામાં રિક્ષામાં પાછા બેઠા. અને મોરબીથી પછી પાછા આપણે ઇકોમાં આવી ગયા ને ઇકોમાં આવ્યા ને રાજકોટ પૂગી ગયા ને ઘરે આવીને હુઈ ગયા. અને આજે અમારી ચેનલમાં 30,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ અમને સાથ સહકારને સપોર્ટ આપવા બદલ. અને આગળ પણ આવો સાથ સહકારને સપોર્ટ આપતા રહેજો અને વિડીયોમાં જય માતાજી જરૂર લખજો અને લાઈક કરજો. તમારા માટે અમે આવા નવા નવા વિડીયો લાવતા હોઈએ છીએ. એટલે આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.